Gujarat રાજ્યમાં અનેક ચીજવસ્તુઓ નકલી મળે છે, ત્યારે હવે લોકો પણ નકલી અધિકારી બની લોકોને લૂંટવાનો ધંધો ચલાવી રહ્યા છે. નકલી ધારાસભ્ય, નકલી પીએ અને નકલી ઘી બાદ હવે નકલી પોલીસ અધિકારી ઝડપાયો. આ શખ્સ ડીસામાં પોલીસનું નકલી આઈડી કાર્ડ બતાવીને લૂંટતો હતો. દરમિયાન ડીસા દક્ષિણ પોલીસને તેની હકીકત મળતા તેને દબોચી લેવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. ડીસા દક્ષિણ પોલીસની હિરાસતમાં રહેલા શખ્સનું નામ છે અશોક ભીમા ચૌધરી. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં આવેલા ટોભા ગામનો આ શખ્સ ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ જગ્યા પર પોલીસ કર્મચારીની ઓળખાણ આપીને લોકો પાસે છેતરપિંડી કરી રહ્યો હતો. આ ઘટનાની જાણ ડીસા દક્ષિણ પોલીસને થતાં દક્ષિણ પોલીસે તાત્કાલિક તેને દબોચી લીધો છે. 20 વર્ષની ઉંમર ધરાવતા અશોક ચૌધરીએ અત્યાર સુધી અનેક લોકો પોલીસનું નકલી ઓળખ કાર્ડ બતાવીને છેતરી નાખ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ ઉપરાંત તેની ઠગાઈ કરવાની મોડસ ઓપરેન્ડી પણ એક જ પ્રકારની રહી હોવાનું તેને કબૂલ્યું છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં અશોક ચૌધરી નામના આ શખ્સે જણાવ્યું છે કે તેને પોલીસનું નકલી ઓળખ કાર્ડ બનાવ્યું હતું અને લોકોને પોલીસની ઓળખ આપીને નાણાં અને સામાન લઈ જતો હતો. અશોક ચૌધરી અત્યારે પોલીસ હિરાસતમાં છે અને તેને કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના પોલીસે રિમાન્ડ મેળવ્યા છે. પોલીસને આશા છે કે રિમાન્ડ દરમિયાન અશોક ચૌધરી દ્વારા કરવામાં આવેલી વધુ ઠગાઈની હકીકતો સામે આવશે.